ગુજરાતમાં આ મુદ્દે ભાજપ, કોંગ્રેસ અને આપના ધારાસભ્યો એક થયા, સીએમને લેખિતમાં રજૂઆત કરી. ગુજરાતમાં ભાજપ, કોંગ્રેસ અને આપના આડત્રીસ જેટલા ધારાસભ્યો અને સાંસદોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં ખાસ ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીની જગ્યામાં વધારો કરવા અને કમ્પ્યુટર આધારિત ભરતી પરીક્ષા સીબીઆરટી નાબૂદ કરવા સત્તા પક્ષ અને વિપક્ષ એક થયા છે. અગાઉ ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં મેરિટના મુદ્દે એક અઠવાડિયા સુધી ગાંધીનગરમાં આંદોલન ચાલ્યું હતું, જેમાં સરકાર સાથે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં ઉમેદવારો દ્વારા રૂબરૂ રાજ્ય સરકાર સાથે મંત્રણા કરીને આંદોલનને સ્થગિત કરવામાં આવ્યું હતું. આ આંદોલનમાં આગળ ન્યાયની માંગણી કરતા ઉમેદવારો હવે રાજ્યના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે ન્યાયની માંગણી કરવા પહોંચ્યા હતા, જ્યાં ધારાસભ્યો અને સાંસદ સભ્યો દ્વારા પણ ઉમેદવારોના પક્ષે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કંચનબેન રાદડિયા, કરશન સોલંકી, કલ્પેશ પરમાર, મુકેશ પટેલ, સેજલ પંડ્યા, જેવી કાકડિયા, પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, માલતી મહેશ્વરી, પ્રવીણ ઘોઘારી, કેશુભાઈ પટેલ, અનિરુદ્ધ દવે, કિરીટ પટેલ, પ્રવીણ માળી, વિરેન્દ્રસિંહ જાડેજા, ગણપત વસાવા, જયરામ ગામિત, લક્ષ્મણજી ઠાકોર, મહેશ કસવાલા, બલરાજસિંહ ચૌહાણ, હાર્દિક પટેલ, અર્જુનસિંહ ચૌહાણ, મુકેશ પટેલ, અરવિંદ લાડાણી, અમૃત ઠાકોર, રીટાબેન પટેલ, સંજયસિંહ મહિડા, સાંસદ જશુભાઈ રાઠવા અને શોભનાબેન બારૈયાએ રાજ્ય સરકારને લેખિતમાં રજૂઆત કરી છે. T V eighteen news.